મારે વિરોધ ઈ છે કે આજથી દસ બાર વર્ષ પહેલા
હા
વિજય બાપુ હતા, એ આજ લેડીઝ અત્યારે જે વિરોધમાં ચાલે છે એ જ લેડીઝ સાથે દસ બાર વર્ષ પહેલા કાવતરું પકડાયું હતું. ત્યારે હયાતમાં જીવરાજ બાપુ હતા, ત્યારની વાત કરું સાહેબ.
હા હા હા
બરાબર. ત્યારે વિજય બાપુ ન્યા ચાપરડા ગામ છે સત્તાધાર પાસે, બરાબર.
હા.
ત્યારે મારા મામા નરેશભાઈ ટાંક
હમ. હા
સુરત થી રાજુભાઈ ગોહિલ, હાલમાં અત્યારે ભક્તિનગર કતારગામ સુરત વાડીના પ્રમુખ છે રાજુભાઈ ચોટલિયા ને એક રાજુભાઈ ગોહિલ,
હા હમ. હા
એની સાથે ગયા હતા.
બરાબર.
બરાબર છે. ત્યારે વિરોધમાં જ હતું કે ત્યારે જીવરાજ બાપુ હયાતમાં ત્યારે ચાપરડા મીટિંગ થઈ હતી.
હા.
અમદાવાદ થી આવ્યા હતા બે પ્રમુખ, બોમ્બે થી આવ્યા હતા બે પ્રમુખ, એવી રીતના થયું હતું મીટિંગ દસ બાર જણા વચ્ચે.
હા બરાબર.
ત્યારે વિજય બાપુ એવું કીધું હતું કે આજ પછી આ વસ્તુ કાંઈ નહીં થાય, જવાબદારી જીવરાજ બાપુએ લીધી હતી.
હા. ભગત, એ હવે લોકો હાવ હાસુ બોલવા માંડ્યા. ये तो बहुत पुराना याराना लगता है. હા, જે સાંભળ્યું ને દસ બાર વર્ષ પેલા આ બનાવ બન્યો હતો ને એમાં અમુક લોકો પણ ત્યાં ગયા હતા અને ભગતને આ લીલાને ત્યાં રોકવાના જે વાયદાઓ થયા હતા. પણ ઓલી કહેવત છે ને કે પ્રેમ તો આંધળો હોય, એને આ કઈ દુનિયાદારી, આ ગાદી આ કાંઈ દેખાણું જ નહીં. આ પ્રેમનો મોહ છે ને એ બહુ મોટો મોહ છે, આ દુનિયા છોડાવી દે. એટલે આ જે ભાઈ મારી એને વાત કરી ને એને મેં અત્યારે પૂછ્યું પાછું, મેં કીધું આ તમે કાલે મારી એને વાત કરતા હતા, રેકોર્ડિંગ મૂકું? તો એને શું કીધું સાંભળો.
જય માતાજી વસંતભાઈ.
જય માતાજી ભાઈ.
બોલો બોલો.
હવે તમને ફોન એટલા માટે કર્યો છે કે આપણે જે ચર્ચા થઈ કાલે એમાં તમે લોકો એવું નક્કી કર્યું છે કે પહેલી તારીખનો જે કાર્યક્રમ છે એમાં તમે જવાના છો.
હમ હમ. હા. હમ.
અને ત્યાં જઈને આ બધું દસ વર્ષ પહેલા જે વાત થઈ હતી એ પણ કહેવાના છો અને પૂછવાના છો.
હમ હમ.
તો આપણે જે વાત થઈ રેકોર્ડિંગ વાયરલ કરું?
કર દો, કાંઈ વાંધો નહીં.
હા, કેમ કે પછી તમે બરાબર.
ના ના, કરી દેવાનું હોય ને.
એટલે એમાં આપનો નંબર હું નથી નાખવાનો.
મારે નંબર નંબર નાખો તોય વાંધો નહીં, બરાબર છે.
હં હં
નંબર નાખો ને તોય વાંધો નથી, બરાબર. નો નાખો તોય કાંઈ નહીં. આજે હું જે ભાવેશ ટાંક છે કે નહીં પ્રમુખ અહીંયાનો અમારો સુરતનો, બરાબર છે, એને બોલાવવાનો જ છું, બરાબર છે.
હં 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 હં
આ વસ્તુ શું થયું તું,
કેમ કે અત્યારે અત્યારે તમને ખ્યાલ છે કે સત્તાધારનો મુદ્દો જોરશોરમાં છે અને તમે મને જે કાલે માહિતી આપી એ અત્યારે શેર થાય ને તો પેલી જ તારીખનો જે કાર્યક્રમ છે ને પહેલી તારીખમાં આવતી પબ્લિક તૂટશે.
બરાબર. હા હા. હમ. વાંધો નહીં.
બરાબર, એને ખબર પડી જાય કેમ કે તમારી જેવા લોકો જે સાચી માહિતીઓ જાહેર કરે ને એનાથી પબ્લિકને ખબર પડે કે આપણે એને ખોટો સપોર્ટ દેવા જઈએ. એટલે ઘણા બધા લોકો છે ને એ એનો સપોર્ટમાંથી નીકળી જાય કે ભાઈ આ ન જવાય અહીંયા, આપણે ખોટા જઈએ.
હમ. સપોર્ટ સપોર્ટમાંથી નીકળી જાય એવું ને તમે બોલીને એમાં મૂકજો ને પણ કે જે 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 સપોર્ટ નો કરવાના ઈ આવજો.
અરે એ તો હું બોલીશ જ. હું તો હા.
બરાબર છે. આજે ભાઈ બોલે છે એ પેલી તારીખે આવવાના છે ને જે જે સપોર્ટ વિજય બાપુને નો કરવા હોય, નો કરવાના હોય ને ઈ આવજો.
હમ હમ
બરાબર છે. એટલે જે વિરોધી હોય ને ઈ આવજો, એટલે છે ને સામે વાળાને ખબર પડે કે આટલા જણા આપણા વિરોધી છે.
હમ હમ. હા તો કોઈ મેં એટલા માટે જ તમને ફોન કર્યો હતો, બધું વાયરલ કરું છું.
તમે હા. ના ના, કાંઈ કાંઈ વાંધો નહીં, કરી નાખો.
બરાબર, મોબાઈલ નંબર નહીં નાખું એનું કારણ છે કે તમારે જે કામ કરવા છે ને એ નહીં થાય, પછી લોકો તમને ગૂંચવ ફોન કરશે તો તમારું કામ નહીં થાય.
હા. આપણે આપણી પાસે કોઈ એટલે આપણી પાસે કોઈ આવે એમ જ નથી, બધાને ખબર જ છે, સમજ્યા?
તમે મારી તમે મારી જેમ લાગો છો.
હા, કોઈ નથી આવે એમ. અહીંયા આપણી પાસે આવવા પેલા પાંચ વાર વિચાર કરતા હોય, સમજ્યા?
બરાબર. હા હા તો કોઈ નહીં દર્શનભાઈ, કરું છું.
એટલે મોજે આ કરો.
બરાબર. તો આવી કંઈક વાત છે. પહેલી તારીખે જે સત્તાધારની અંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે ત્યાં જવાનું. મેં તો એને પહેલા જ કીધું હતું, ફોન આવ્યો ત્યારે, કે પહેલી જાન્યુઆરી એટલે કે હું એક નાનો એવો ઇતિહાસ આપી દઉં. પહેલી જાન્યુઆરી અઢારસો ને અઢાર મહારાષ્ટ્રની અંદર ભીમા કોરેગાંવ, જો કોઈ ઇતિહાસ વાંચ્યો હશે, સાંભળ્યો હશે કે ગૂગલમાં જોયું હશે તો એને ખબર હશે, ન ખબર હોય એના માટે કે અઢારસો ને અઢારની અંદર પાંચસો મહારો દ્વારા અઠ્યાવીસ હજાર પેશવાઓને જે પરાજિત કરવામાં આવ્યા હતા મારી નાખીને, એના સન્માનમાં ભીમા નદીના કાંઠે એક વિજય સ્તંભ બનાવવામાં આવ્યો છે અને હર વર્ષે પહેલી જાન્યુઆરીના દિવસે ત્યાં એક ભવ્ય મેળાનું આયોજન થાય અને લોકો ત્યાં આવી અને આ જે પાંચસો મહારો છે એના વંશજો ત્યાં આવી અને એને નમન કરે છે. એટલે પહેલી જાન્યુઆરીના દિવસે આપણે નવરા નથી. પણ આ ભાઈ જેને ફોન કર્યો છે એ અને એમના મામાશ્રી, તમે જે આખું રેકોર્ડિંગ હમણાં સાંભળશો ને એટલે એમાં તમને ઘણા બધા ખુલાસાઓ આ ભાઈ દ્વારા અને એના મામાશ્રી દ્વારા કરવામાં આવ્યા છે એ સાંભળવા મળશે. એટલે મેં તો આને એટલા માટે ફોન કર્યો હતો કે તમારું રેકોર્ડિંગ નાખવું અને પ્લસ તમારો નંબર નહીં નાખું, કેમ કે નંબર નાખું તો લોકો તમને ખોટી રીતે, તો એને કીધું છે નંબર નાખવાનો, હવે નાખું છું, બરાબર. પણ ત્યાં જાજો એટલે ખબર પડે કે દસ બાર વર્ષ પહેલા આ જે પ્રેમ પ્રકરણ ત્યારે ચર્ચામાં હતું અને પછી હવે પછી આ ન કરવાની ગેરંટી સાથે જ્યારે ફરી તમને સત્તાધારની અંદર લાવવામાં આવ્યા, પણ હમણાં કીધું એ પ્રેમ આંધળો હોય છે, તો આ આંધળા પ્રેમે કરોડો ભાવિકોની શ્રદ્ધાને, આસ્થાને ઠેસ પહોંચાડી. પણ ત્યાં કોઈ અંધભક્તો બોલશે નહીં. પણ હા, આ ભાઈ હમણાં જે રેકોર્ડિંગમાં તમે સાંભળશો એમ કીધું છે કે અમારી જ્ઞાતિનો હોય તો હું થઈ ગયું, ખોટો હોય તો એનો વિરોધ કરવો પડે. એમ અમુક જે ખોટા રીતે એને ખબર જ છે કે અહીંયા ક્યાંક ને ક્યાંક આ ખોટો છે, છતાંય પણ અમારી જ્ઞાતિનો છે અને આ ગાદી આપણી જ્ઞાતિના હાથમાંથી ન જતી રહી એટલે એને સપોર્ટ કરવો જરૂરી છે. તો આવા ખોટા સપોર્ટ ન કરી અને પેલી તારીખે જઈને સાંભળજો કે આ ભાઈ ને હું ખુલાસા કરે છે અને પછી ભગત શું જવાબ આપે છે. સાંભળો આખું રેકોર્ડિંગ. અને આ એમાં એક સરસ બીજી એક એણે વાત કરી છે કે ભગતનો આવવાનો ટાઈમ થાય ને એટલે લોકોને સાઈડ કરી દેવાના, એટલે બા મુલાઈ જા હોશિયાર, સત્તાધારના સમ્રાટ પધારી રહ્યા છે, પ્રજાએ જરા સાઈડમાં રહેવું. સાંભળો, બહત પુરાના હે યાર યે યારાના.
vasantbhai Chavda બોલો.
હા,
જય માતાજી સાહેબ.
જય માતાજી.
સુરત થી બોલું દર્શનભાઈ ચાવડા.
કોણ
સુરત થી બોલું દર્શનભાઈ ચાવડા, ગુર્જર ક્ષત્રિય સમાજ.
બોલો દર્શનભાઈ, બોલો બોલો.
હેલો. હા, તમને એમ કેતો હતો સાહેબ કે આપણે સત્તાધાર વિજય બાપુનું આમ તેમ હાલે છે, બરાબર?
હા હા
એમાં તમે વિરોધ ઉપાડ્યો હતો, તો મારે વિરોધ ઉપાડવાનો થાય છે સાહેબ.
હા, હું તમારે શું વિરોધ છે?
મારે વિરોધ ઈ છે કે આજથી દસ બાર વર્ષ પહેલા
હા
વિજય બાપુ હતા, એ આ જ લેડીઝ અત્યારે જે વિરોધમાં ચાલે છે એ જ લેડીઝ સાથે દસ બાર વર્ષ પહેલા કાવતરું પકડાયું હતું. ત્યારે હયાતમાં જીવરાજ બાપુ હતા, ત્યારની વાત કરું સાહેબ, બરાબર?
હા હા હા
ત્યારે વિજય બાપુ ન્યા ચાપરડા ગામ છે સત્તાધાર પાસે, બરાબર?
હા
ત્યારે મારા મામા નરેશભાઈ ટાંક
હમ હા
સુરત થી રાજુભાઈ ગોહિલ, હાલમાં અત્યારે ભક્તિનગર કતારગામ સુરત વાડીના પ્રમુખ છે રાજુભાઈ ચોટલિયા ને એક રાજુભાઈ ગોહિલ,
હા હમ હા
એની સાથે ગયા હતા,
બરાબર.
બરાબર છે? ત્યારે વિરોધમાં જ હતું કે ત્યારે જીવરાજ બાપુ હયાતમાં, ત્યારે ચાપરડા મિટિંગ થઈ હતી.
હા
અમદાવાદથી આવ્યા હતા બે પ્રમુખ, બોમ્બે થી આવ્યા હતા બે પ્રમુખ, એવી રીતના થયું હતું મિટિંગ દસ બાર જણા વચ્ચે.
હા
ને ત્યારે વિજય બાપુ એવું કીધું હતું કે આજ પછી આ વસ્તુ કાંઈ નહીં થાય, જવાબદારી જીવરાજ બાપુએ લીધી હતી.
બરાબર. હા
બરાબર છે.
બરાબર.
તો પણ આજે આ વસ્તુ થયું છે.
હમ.
બરાબર. મારા મામાએ મને એ ભેગા જ હતા મિટિંગમાં, એને મને કીધું કે આવી રીતના ભાણા થયું હતું.
હા,
મેં કીધું ખબર બરાબર છે.
હા, બરાબર છે.
હવે વિજય બાપુને આપણે ગાદીએથી ઉતારવાના છે, જ્યાં સુધી વિવાદ ન પતે
હા.
ત્યાં સુધી ગાદીએથી ઉતારવાના છે. તાની માટે શું પ્રોસિજર કરાય મને કયો.
જો સાહેબ, મારો તો વિજય બાપુ હારે છે ને એક જ ડખો છે કે એણે ઓલા લોકોને ધંધો લઈ લીધો.
હા, બરાબર. બરાબર.
બરાબર. અને હું એના માટે જ લડું છું, પણ આ તમારી જેવા મિત્રો પછી એની બધી પોલ ખોલતા જાય છે અને હું સમાજની વચ્ચે મૂકતો જાઉં છું.
હમ હમ. બરાબર. બરાબર.
એટલે આ પછી ધીમે ધીમે કરતા આપણે સોશિયલ મીડિયાથી લઈને મીડિયા સુધી પહોંચી ગયું.
હમ હમ હમ. બરાબર.
પણ હજી તો એવું જ કહે છે કે આ બધા આધાર પુરાવા વગરના ખોટા આક્ષેપો છે.
હવે આધાર પુરાવા માણસ આવીને બોલે, કોર્ટની સામું બોલે તો જજે માન્ય કરે છે સાહેબ.
એ તો બોલે જ ને, એ તો થાય.
બરાબર, કોર્ટની સામું બોલે તો જજે માન્ય કરે છે, તો તમે જજથી મોટા થઈ ગયા કે તમારા આધાર પુરાવા જોઈએ?
ના, એટલે આપણે ઈ ભાઈ અત્યારે એવું કે છે વિજયભાઈ.
હા હા, એટલે હું એમની જ વાત કરું, તમારી વાત નથી કરતો.
હા, એટલે મારું તો ખાલી મેં તો જો મેં એવું કીધું જયારે એને મીડિયામાં એવું કીધું ને કે આ પાયા વિહોણા આક્ષેપો છે બધાય, તો મીડિયામાંથી કોઈ એકે તો પ્રશ્ન પૂછવો તો કે આ ગીતાબેનની જે વાત ચાલી રહી છે, બરાબર, ઈ આ જે વિવાદ થયો એની પેલા તો અહીંયા હતા જ સત્તાધારમાં, હમણાંથી ગાયબ થઈ ગયા છે, તો થોડાક દિવસ પેલાની ફૂટેજો દેખાડો એટલે ખબર પડે કે ગીતાબેન કઈ ઓફિસમાં આવીને બેસે છે.
એ આધાર પુરાવા માંગે છે. હા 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 હા. બરાબર.
બરાબર. પણ હવે મીડિયા વાળા પ્રશ્ન શા માટે ન પૂછ્યો એ તો હવે આપણે એક વિચારવા જેવી વાત છે.
હા હા, મારે એ વિરોધ છે, બીજો એ વિરોધ છે કે આપણે સત્તાધાર જઈએ હાલમાં, બરાબર, તો બાજુમાં જીવરાજ ભવન બનાવ્યું છે સાહેબ.
અને હા હા.
બરાબર, તો ત્યાં જીવરાજ ભવન છે કે હોટલ છે એ મને ખબર નથી પડતી.
એટલે ત્યાં શું છે પાછું?
ત્યાં એ વાંધો એ છે કે આપણે ત્યાં રોકાવાનું કહીએ, બરાબર છે, તે કે ના તમને ન મળે, ત્યાં ઓળખાણ લઈને જવું પડે ને તો જ મળે.
હા હા હા.
બરાબર. આપણે બીજો વિવાદ ઈ છે કે હોટલ છે કે જીવરાજ ભવન છે કે આપણે આપણા સંતોએ બનાવ્યું હોય, બરાબર છે, તો માણસને ઉતારા માટે બનાવ્યું જીવરાજ ભવન.
ભાઈ તમે કીધું એમ ઓળખાણમાં તો એવું હોય ને કે પાછા ઓળખાણ વાળા ત્યાં દાન દેતા હોય, એના સગા સંબંધીઓ આવતા હોય તો એને રાખવા દેવો, નકર પછી તો પરબારા બીજાની હારે રહેવાનું.
એટલે ના ના, એ વાત તમારી સાચી. એટલે જ ને હું હમણાં ગયો તો, બરાબર, ને પાછો બીજો વાંધો એ હજી ત્રીજો તમને કહું કે આપણે ત્યાં ગયા હોય, બરાબર છે, તો ત્યાં અંદર ફોટા પાડવાની આતે મનાઈ છે, ફોન મૂકી દેવાનું, ખીચા મૂકી દેવાનું, આતે મનાઈ છે.
હમ. હા હા હા. હમ.
બરાબર છે. આપણે બધી જગ્યાએ રખડા, બધી એટલે ઓલ ઓવર બધી જગ્યાએ રખડા છે. આપણે એવું કોઈ જગ્યાએ સાંભળ્યું નથી ફોટો ને એની મનાઈ છે. બરાબર છે. ને પ્લસ આપણે બૂટ ચપ્પલ ને આતે બહાર કાઢવાનું, બરાબર, ને બાપુને આવવાનો સમય થાય તો બધાને સાઈડમાં ઊભું રહી જવાનું.
હા
એટલે બાપુ કઈ હોમ મિનિસ્ટર તો ત્યાં છે નહીં.
હા, મહારાજ. ના, ઈ શું છે કે ન્યાનું ઈ રજવાડું છે ને રજવાડાનો રાજા આવતો એટલે પ્રજા સાઈડમાં રહી જવું પડે ને.
હા હા, પણ એટલે જ ને કે મારા મારા ફાધર ને પેરાલિસિસ હતું, અમે હું ત્યાં ગયો ત્યારે, બરાબર, હાલમાં પેરાલિસિસ જ છે, બરાબર છે.
હા હા
તી કે બાપુ આવા બાપુ આવવાનો સમય થઈ ગયો, બધા સાઈડમાંથી ધક્કા મૂકી કરીને જ્યાં વોચમેન બહાર હોય, એને સાઈડમાં કરી નાખ્યા એટલે એનું મિનિંગ એવું છે કે આ લોકોને બાપની જગ્યા કરી લીધી છે એમ.
હા, તો અત્યારે તો એવું જ છે. મને તો એવું લાગે છે કે વિજય ભગતના પપ્પા છે ને વાલજી ભગત, ઓલા વાલજી મોહન ભગત, આપણે એને ભગત કહીએ, આને તો શું કહીએ.
હા હા હા.
કદાચ એને એને કદાચ ખાતે બાતે કરેવું હોય તો કઈ ખબર નહીં.
બધા ભગત જ કેવા પડે ને.
કેમ કે મારી પાસે
મારે મારે ક્યાં છે ને સાત બારની નકલ માંગવાની છે.
મારી પાસે એની વિલ પડી છે ને, વિલમાં તો જીવરાજ ભગતે વિલ કરી દીધી છે.
હા હા. મારા મારે તો આ મારા મામા એ મને કીધું કે આ બધે ચાપડ અહીંયા મીટિંગ થઈ હતી, આ બધી થઈ હતી, બરાબર છે. ને અહીંયા બધા આ લોકો આવી રીતના જમાવ્યું છે. મેં તો મામા ભેગા જ છે, બરાબર.
હમ.
એમની ભેગું વાત કરી તમને એમને આપું.
આપો ને, એમાં હું વાત.
ચાલુ ચાલુ રાખો આપ.
જય માતાજી.
જય માતાજી.
એ આજથી દસ બાર બાર વર્ષ થયા તે ચાપડ આશ્રમ છે ને ઓલું મોટું આપડે, ત્યાં જીવરાજ બાપુને ને બોલાવ્યા હતા કે કાલનો ડખો બાય માટેનો વધારે થઈ ગયો હતો.
હા હા. હા
તો આ ત્યાં પ્રમુખ અમે અમે અહીંથી પાંચ જણા ગયા હતા, બોમ્બે થી આવ્યા હતા અને અમદાવાદ થી અને રાજકોટ થી ત્રણ.
હા.
તેથી એને એમ કીધું કે આજ પછી હવે આ વસ્તુ નહીં થાય, બરોબર છે.
હમ
હમ. એટલે તે પછી થોડાક દી હાલ્યું હરખું, પછી કઈ પાછું નથી હાલ્યું. હવે અહીંના જે પ્રમુખ જઈને ભેગા ઠેકડા મારતા એને અમે કહેવાના છે કે તમે આપણે હારે ગયા હતા અને તમે એની બાજુ ખેંચતા હોય તો નકામ જગ્યાની પથારી નહીં ફેરવો, આની હાટું કર્યું.
હમ. બરાબર છે.
આ નાઈટ નો દીકરો ભલે રહ્યો, ભલે બસ નાઈટ નો દીકરો છે તેને કઈ ખરાબ કામ કરે ને જગ્યાની પથારી ફેરવે તો આપણે એ ધંધો નથી કરાતો, જે થતો એ કરો.
તો સો ટકાની વાત છે ને ભાઈ.
હમ હમ કે આપણે કરાતું જ નથી ને. આપણે જે ભલે નાઈટ નો દીકરો, પણ નાઈટ નો દીકરો ખરાબ કામ કરે છે ને જે વસ્તુ ખરાબ, જે આટલા વર્ષોમાં કોઈ નામ ખરાબ નથી થયું, નામ ખરાબ કરતો તેને એને એને સપોર્ટ ન દેવાય.
નો જ દેવાય ને.
હમ. એટલે અહીંથી જે બધા છે ને જે ઓલા આવેદન પત્ર દેવા જાય છે ને એટલે અમે બોલાવવાના છે હવે કે ભાઈ તમે આ બધું બંધ કરો ને.
હમ હમ
રાજુ ને જેટલા ભેગા કહેતા ને વૈશ્ય પ્રમુખને બોલાવે, બધાને વૈશ્ય કેવું છે પ્રમુખને, આપણે શું કામ ગયા હતા ભાઈ એને સમજાવવા, શું બાબત સમજાવવા ગયા હતા? એટલે બીજી પબ્લિક ને ખબર પડે ને કે વિજય બાપુ શું કર્યું હતું, સમજાવવા ગયા હતા.
હમ.
બધાને વૈશ્યને બોલાવે ને કે તું કે શું કામ ગયા હતા આપણે સમજાવવા,
ના, બરાબર છે. તો એ હમણાં કંઈક પેલી તારીખે કંઈક ઓલી કરે છે ને?
એમ જ કરવું પડે. હમ. હા, તે પેલ કાલે કાલ કાલ કાંઈક બસો જવાની હતી પ્રમદી અહીંથી ને બધાય.
અ, હા, એ બાવીસ તારીખ નો કંઈક કાર્યક્રમ હતો ને, એ કેન્સલ રહ્યો છે.
હમ
અને પેલી તારીખે બીજ છે ને, ત્યારે કંઈક મહાસભાની કે એવું કંઈક આયોજન કર્યું છે.
હમ હમ.
તો આમાં તમે જાહેરમાં જઈને પૂછો અને જાહેરમાં જ કહો કે ભાઈ આ બધું બનાવ બન્યો તો ત્યારે અમે હાજર હતા.
હા હા, એટલે હું જ કહેવા માંગુ છું, હું મારે એ જ કહેવા માંગુ છું કે એ જ કરવું પડશે હવે.
હા, અને આપણે તો જો સાચા હોય તો કદાચ આખું હતાધાર સામું હોય તો આપણે કઈ ફેર પડતો નથી.
એટલે મેં આમ કીધું ના ના, આપણે શું ફરક પડે એમાં શું છે, ફરક છે ને આપણે ક્યાં ખોટું કરવું, આપણે કઈ જોતું નથી, નથી કઈ કરવું, આપણે ખાલી જગ્યા જગ્યાનું જ વસ્તુ છે જોવાની છે, બીજું કઈ આપણે કઈ કામ નથી, માણસ ન જોઈએ.
હા બસ એમ. હા. હમ. તો મને એ જ તકલીફ છે સાહેબ કે બધા લોકો જે વિરોધ કરે છે ને કે તમે સત્તાધારનો વિરોધ કરો છો, આપા ગીગાનો વિરોધ કરો છો, હું બધે એ જ કહું છું.
હમ. અત્યાર આપણે કે અત્યારે તો બદનામ કર થાય છે એનો વિરોધ આપણે કરવો છે.
બસ અમને તકલીફ એનથી છે, બાકી આપા ગીગાને એ તો એની જે જીવન જીવી ગયા છે એવું તો હવે હું કહું છું કે કદાચ આવતી હાથ પેઢીમાં જોવા ન મળે.
હમ હા એ જીવી ગયા, શામજી બાપુ નો જીવી ગયા.
હા, એટલે એ બધા એ જે થઈ ગયા એ એની વાત જ અલગ હતી.
હમ હમ હમ
અત્યારે આપણે વિરોધ આનો છે તો લોકો એવું કે તમે હતા દર્દ બદનામ કરો.
હમ.
એટલે ભાઈ એને કોઈ બદનામ નથી કરતો.
અત્યારે તો બદનામ ક્યાં કરવાનું, વાત જ નામ એનું નામ જ નથી આવતું, નામ આનું એકલું જ આવે છે.
તો પછી એટલે કોઈ નહીં, મેં કીધું એમ જો પેલી તારીખનો કાર્યક્રમ છે, બરાબર, તમે ત્યાં પહોંચી શકતા હો તો જાહેરમાં આ પ્રશ્ન પૂછો.
હા એવું છે. હમ ના આયા આયા જ પેલા લગભગ અમે ગોઠવું છો ને, પેલા આયા ત્યાં નાઈટની વાડીમાં જ ગોઠવું, આયા બધાને ભેગા કરાવું એ વિચાર છે.
હા તો ઈ કરો. બાકી હું તો કઉ છું કરવું જોઈએ, કેમ કે જો
હમ એટલા પ્રમુખ ને કઈક ભેગા કરે એટલે બધાને વચ્ચે પ્રમુખ ને અમે પૂછીને કે આપણે ચાપડા હું કામ ગયા હતા ભાઈ, બધા ભેગા થાય તે દિવસે કહે ને આપણે ચાપડા શું કરવા ગયા હતા, જીવરાજ બાપુ ને વિજય બાપુ ને બોલાવ્યા હતા આશ્રમે, તો આપણે શું બાબતે બધા ગયા હતા, ત્યાં બધાને વચ્ચે કયો,
હા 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 બરાબર છે. હમ હમ હા બરાબર છે.
એટલે બધાને વચ્ચે કયો કે આપણે શું કામ કરે, એટલે બધી પબ્લિક ને ખબર પડે આપણે નાઈટ ને કે ભાઈ આ ગયા હતા તે સમજાવવા, આ બાબતે સમજાવવા ગયા હતા એમ, તો બીજાને આંખો ખુલે કે ભાઈ આ વસ્તુ સાચી છે,
હા હમ હા બરાબર છે.
કે આપણે ઊંધા ઊંધા ન ભરાવું એમ.
બસ જો હું તો કઉ છું કે તમારી જેવા લોકો આ જે કઈ એના કાંડ જૂના છે એ ઉજાગર કરશે ને તો સમાજને ફાયદો છે અને તમારી જાતિના જે જ્ઞાતિના લોકો છે જે એને આમ સપોર્ટ કરે છે બાપુ બાપુ કરીને, એને ખબર પડી જાય કે અમારો બાપુ કેટલો ખારો છે.
હમ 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 હા હા આ આ પ્રમુખ ને ખબર જ છે પણ છતાં દે છે, શું કરવું એટલે એને પછી કેવું પડે છે.
પણ તો પછી ત્યાંથી કઈક લાલચ છે.
એ તો એ જ હોય ને, બીજું શું હોય
એટલે કોઈ નહીં, તમે તમારી રીતે ચાલુ રાખો, અમે અમારી રીતે ચાલુ રાખીએ જ છે.
ન્યા શું હોય. હા એટલે મેં કીધું પેલા આપણે તમને ફોન કરી જાણે કે કેમ કરવું, કે થોડુંક જાણવા મળે તો એ પ્રમાણે પાછું ગોઠવણી કરે ને મારે.
કરો કરો, બધાને ભેગા કરો, વિડીયા બનાવો, વાયરલ કરો કે ભાઈ આ બધી હકીકત આવી છે, બરાબર.
હમ હમ હા બરોબર, હા બરોબર, ચાલુ રાખજો.
એટલે હમણાં બધું આવી છે.
હેલો.
હાજી ભાઈ.
હા વસંતભાઈ, દર્શનભાઈ બોલું.
હમ હા
તો કઈ નઈ, આ પ્રોસિજર હવે કરવાની છે અહીંયાથી.
હા
બરાબર છે. એક તારીખે મીટિંગ છે ને ત્યાં સત્તાધારમાં, તો કઈ નઈ પહોંચી જ જવાનું હોય ને વાલા.
હા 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 તો એ તમે ત્યાં, હું તો કઉ છું લાઈવ થાજો, એટલે અમારી જેવા અહીંથી બેઠા બેઠા જોઈએ કે હું હાલી રહ્યું છું.
ત્યાં ત્યાં તમે આવો આવો સત્તાધાર આવો, હું ઇન્વિટેશન આપું છું નાતનો દીકરો તરીકે.
હું તો પણ અરે એમ તો કઈ હું મને એના બાપુજીની બીક નથી લાગતી, પણ હું પેલી તારીખે એક કાર્યક્રમમાં છું.
હા, કદાચ કદાચ પચાસ પચાસ નહીં પાંચસો માણા આવે ને તો ખિલ્લા ખોડવાય નથી, ખોડી લે હો.
કેમ કે પેલી જાન્યુઆરી છે ને સાહેબ, પેલી જાન્યુઆરી અઢારસો ને અઢારમાં ભીમા કોરેગાંવ જે થઈ ગયો હતો ને, બરાબર, એના અનુસંધાને અમારે કાર્યક્રમો હોય ને એટલે હું એ કાર્યક્રમોમાં બીજી આવીશ.
હા બરાબર. કઈ કઈ વાંધો નહીં.
એટલે તમે જાઓ તો આવું કરો.
કઈ નઈ, એવું હોય તો જાવું અમરેલી થી અમે એવું હોય તો તમને મળતા જ આવું, એવું હોય તો રિટર્નમાં તમારી પાસે રિટર્નમાં મળતા આવશું.
હા રિટર્નમાં રિટર્નમાં મળશું તમે.
બરાબર. વિરોધ તો કરવાનો થાય જ છે હવે, ખુલ્લે આમ કરવાનો થાય છે.
પાકું પાકું.
પછી વિજય બાપુને છેડા અડાવે એટલે અડાડી લે.
ઓકે ભાઈ હા. <laughs> હા એ તો ખોટા હોય ને.
બરાબર. જેને જે ખિલ્લા મારવો એ માર લે.
હા એ તો ત્યાં કોઈ જો ખોટા માણસથી કઈ કિલો લાગે નહીં.
હા, ના, મા કદાચ મારો કદાચ મનમાં વેમ હોય કે અમે પાંચ જણા મોટા ઓળખીને ખિલ્લા મારી દે તો તમે તમારે મારી લેજો.
મારી વખતે ઘણા પાંચ મોટા ને
નાચ તો આપણે સામે આવે એમ.
નાતનો પેલાથી વાત આપણે નામ એટલું સારું ને વસંતભાઈ કે આપણે હામું પડે એમ છે નહીં, એ કોઈ પડે બરાબર છે તો હાચા હાચા આપણે હાચા જ છે, લડી લેવું.
હમ હા હા હા
તમ તમારે આપા ગીગાની મેર છે એવી નાની નાની કે આમે આમે કોઈ પડે એવું તો છે નહીં, કદાચ પડે તો લડી લેવું.
હા હા હમ હમ હા બરાબર, કોઈ વાંધો નહીં ભાઈ, ચલાવો.
બરાબર હને?
હા,
ઓકે ઓકે, હા, જય માતાજી.
જય માતાજી.